આજે વીસમી મે બે હજાર ચોવીસ સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો મર્મ અને રહસ્ય. સનેહી શ્રી ઘનશ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. નેહની ભાવન નાથને રાખો મારા નેણા માય રે. સનેહી શ્રી ઘનશ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. પ્રેમ લક્ષણા ભક્તિ જેના જીવન સાથે વણાયેલી છે, પ્રગટ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણના જેવો ઉપાસક છે, જેના માટે ભગવાન સહજાનંદ સ્વામીએ પ્રમાણપત્ર આપ્યું કે જે સાધુને આવી રીતે ભગવાનની મૂર્તિનું અખંડ ચિંતન રહેતું હોય એવા સાધુને તો ઊભા થઈને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીએ. સદગુરુ પ્રેમાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણને વાલ કરી રહ્યા છે. એમનો કેટલો બધો અદ્ભુત પ્રેમ ભગવાન સહજાનંદ સ્વામી મહારાજ માટે છે. ભગવા કપડાં પહેર્યા પછી અને આટલી મહાન સંગીત કલા જેની પાસે હોય, આટલી મહાન કવિત્વ શક્તિ જેની પાસે હોય અને જેની ગાયકી માટે જૂનાગઢના નવાબ હોય કે રાજા મહારાજાઓ પણ વાહ વાહ પુકારી દેતા હોય, એવા પ્રેમાનંદ સ્વામીને આટલી આધ્યાત્મિક ઊંચાઈ હોવા છતાં પણ પ્રગટ પુરુષોત્તમ નારાયણમાં કેવો પ્રેમ છે, ભગવાન સાથે કેવો લગાવ છે, ભગવાન એમને કેટલા વાલા છે, એ આ એમના લખાયેલા શબ્દો ઉપરથી ખ્યાલ આવે.
એમણે પોતાના શરીરને સ્નેહી ન કહ્યું, પોતાની સંગીત સાધનાને, કવિત્વ શક્તિને પણ સ્નેહી ન કહ્યું. એમની જીવન સાથે વણાયેલી આધ્યાત્મિક સાધનાને પણ સ્નેહી ન કહ્યું. પ્રેમ કરવા યોગ્ય, સ્નેહ કરવા યોગ્ય, વાલ કરવા યોગ્ય, લાડ લડાવવા યોગ્ય અનંત કોટી બ્રહ્માંડની અંદર કોઈ પણ તત્વ હોય તો પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છે. એવા સહજાનંદ સ્વામીને સાચા સ્નેહી માન્યા છે અને હંમેશા માટે એવી અપેક્ષા રહ્યા કરે કે મહારાજ હંમેશા નિરોગી રહે, તંદુરસ્ત રહે, ખુશ રહે. એમના દર્શન પ્રસાદી વાતોને મળવું, ચાર પ્રકારના સુખ હંમેશા માટે મળતા રહે. એટલા માટે ખમ્મા શબ્દનો એમણે પ્રયોગ કર્યો છે. નેહની ભાવન નાથને રાખું મારા નેણા માય રે. આપણે આપણો મોટો બંગલો બનાવીએ, મકાન બનાવીએ, અરે સામાન્ય કુટિયા બનાવીએ તો આપણી કુટિયામાં, બંગલામાં કે મકાનની અંદર નાનું સરખું મંદિર કરીને એમાં ભગવાનને પધરાવીએ છીએ. પધરાવવા જ જોઈએ. મહારાજની પણ આજ્ઞા અને ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજની પણ આજ્ઞા છે કે આપણા ઘરની અંદર ઘર મંદિર હોવું જ જોઈએ. જેણે જેણે પોતાના મકાનની અંદર ભગવાન અને ગુરુ પરંપરાની મૂર્તિ પધરાવી સવાર સાંજ આરતી કરતા હોય, થાળ કરતા હોય, દર્શન કરતા હોય, પ્રાર્થના કરતા હોય, એ સારું છે. અને જે લોકો આવી રીતે કરે છે એમને આપણે કોટી કોટી વંદન કરીએ. ઘર મંદિરમાં જે ભગવાન પુરુષોત્તમ નારાયણ અનાદિ અક્ષર બ્રહ્મ અને ગુરુ ગુણાતીત ગુરુ પરંપરાને પધરાવ્યા છે, એનાથી અતિ ઉત્તમ સાધના કંઈ પણ હોય, ધ્યેય કંઈ પણ હોય, તો એ ભગવાનની મૂર્તિને આપણી આંખની કીકીમાં કેદ કરી દેવાની જરૂર છે. રાખવું મારા નેણામાં રે, આંખમાં રાખવું. ભગવાનને નેણમાં રાખવા, આંખની કીકીમાં કેદ કરવા, એનો અર્થ શું થયો?
એ જ વ્યક્તિને આવો સંકલ્પ થાય કે ભગવાનને મારી નેણની કીકીમાં કેદ કરવા છે, કે જેને ભગવાનના માટે અતૂટ પ્રેમ હોય. અહીંયા જયંત પાઠકની એક કવિતા, ભગવાન કૃષ્ણ સાથે ગોપીઓને કેવો પ્રેમ હતો એ યાદ આવે, એકાદી પંક્તિનું ગાન કરીને આપણે સમજવાનો પ્રયત્ન પણ કરીએ. કીકીમાં કેદ કરી લીધા મેં કાનજીને, કીકીમાં કેદ કરી લીધા. ભોળી નથી કે હવે લોચન ઉઘાડું, છોને વગડામાં વાંસળીઓ વાગે. મધરાતે કોઈ ભલે બારણા ધકેલે બાઈ મારી બલારાત જાગે. જન્મના જાણકાર કેદના તે એણે છૂટવાના છળ ભલા કીધા. કીકીમાં કેદ કરી લીધા મેં કાનજીને, કીકીમાં કેદ કરી લીધા. એક ગોપીએ ભગવાનની સાવરી મૂરતને પોતાની આંખની કીકીમાં કેદ કરીને પાપણો ઢાળી દીધી, આંખો ખોલે જ નહીં. કોઈએ પૂછ્યું, કેમ આંખો નથી ખોલતી? ત્યારે એણે જવાબ આપ્યો કે હું ભોળી નથી કે આંખ ઉઘાડું, કારણ કે મને જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ ત્રણેય અવસ્થાની અંદર એવો ડર સતાવ્યા કરે છે કે જો આંખ ખોલીશ અને આંખની કીકીમાં કનૈયાને કેદ કર્યો છે એ બહાર નીકળી જાય તો, અને બહાર નીકળવાની કળા તો એની પાસે જન્મજાત છે. એનો જન્મ કારાગૃહમાં થયો, પણ કારાગૃહમાંથી બહાર કેવી રીતે નીકળ્યા એની કથા આપણે સૌ સારી રીતે જાણીએ છીએ. ભગવાનને નેત્રમાં પધરાવવા એટલે ભગવાનને પ્રેમ કરવો. ભગવાનને નેત્રમાં પધરાવવા એટલે કે આપણી નજર સામે હંમેશા માટે ધ્યેય રહે, ભગવાન રહે, એની સામેનો એની સાથેનો પ્રેમ અને પ્રેમનો સાગર ઘૂઘવતો રહે. ભગવાનને આંખની કીકીમાં પધરાવવા એટલે દરેકમાં ભગવાન જોવા. જ્યાં જુઓ ત્યાં રામજી દુસરો ન ભાસે રે. ભાત દેખી ભૂલે નહીં અનુભવ ઉજાસે રે. અનુભવીને અંતરે રહે રામ વાસરે. મુક્તાનંદ સ્વામીએ પોતાના પદમાં ગાયું છે.
જે વાત ઉપનિષદમાં પહેલા મંત્રમાં કહેવામાં આવી, ઈશા વાસ્યમ ઇદમ સર્વમ યત્કિંચિત જગત્યામ જગત તેન ત્યક્તેન ભુંજીથાહા મા ગૃધ કસ્ય સ્વિધનમ. ભગવાન સર્વત્ર છે. ભગવાનના અન્વય અને વ્યતિરેક સ્વરૂપને જે સમજે છે પૂરો જ્ઞાની કહેવાય, ભક્ત કહેવાય, એને ભગવાનમાં પ્રેમ થયો કહેવાય. ભગવાન મંદિરમાં છે, મૂર્તિમાં, એવું સમજવાવાળા લાખો લોકો છે. ભગવાન વૈકુંઠમાં છે, ગોલોકમાં છે, અક્ષરધામમાં છે, કૈલાસમાં છે, એવું સમજવાવાળા લાખો લોકો છે. પણ ભગવાન સર્વત્ર છે. વિશ્વંભર વ્યાપીને બેઠો છે કણકણમાં. રજનીય રેખ નથી છાંડી. એક નાના એવા પરમાણુના કરોડમાં ટુકડાની અંદર પણ પરમાત્મા પોતે પોતાની અંતર્યામી શક્તિ દ્વારા રહ્યા છે. આવી પ્રકારનો જ્ઞાન અને સમજણ જેની પાસે છે તો સમજવો કે એની આંખો ખુલ્લી હોવા છતાં, પથારીમાં ઘસઘસાટ નસકોરા બોલાવતો સૂતો હોવા છતાં પણ ભગવાન એની આંખની કીકીમાં છે. સનેહી શ્રી ઘન શ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. સનેહી શ્રી ઘન શ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. નેહની ભાવન નાથને રાખું મારા નેણા માય રે. નિમખ ન્યારા નવ મેલું મારા પ્રાણ જીવન પ્રિય તમારે. સનેહી શ્રી ઘન શ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આવતીકાલે. બેંગ્લોરથી pdshastri ના. જય સ્વામિનારાયણ.